તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime Nine with Jigar. Prime નાઇનમાં આજે અમે ગુજરાતમાં થયેલા રાજકીય આંદોલનોની વાત કરીશું. ગુજરાતમાં રાજકીય આંદોલનોનો ઇતિહાસ બહુ જૂનો છે. ગુજરાતમાં રાજકીય રીતે અત્યારે બીજેપીના વર્ચસ્વ જ નહીં, બલકે એક ચક્રી શાસનના દિવસો છે. ઓગણીસો પંચાણુંમાં બીજેપીએ પહેલીવાર ગુજરાત વિધાનસભાની ચૂંટણી જીતી હતી. તે પહેલા કોઈ પણ લોકસભા કે વિધાનસભા ચૂંટણીમાં બીજેપીનો પરાજય થયો નથી. કોઈ ચૂંટણીમાં બેઠકો ઓછી આવી હશે, પણ બીજેપીનો પરાજય થયો નથી. બીજેપીની આ સફળતાનો યશ બીજેપીના સંગઠન અને નરેન્દ્ર મોદીના નેતૃત્વને અપાય છે. આ વાત ખોટી પણ નથી, પણ સાથે એ પણ એટલી જ સાચી વાત છે કે ગુજરાતમાં કોંગ્રેસ બીજેપી સામે પ્રચંડ જનાક્રોશ ઊભો કરવામાં સદંતર નિષ્ફળ ગઈ છે. બીજેપીના શાસનમાં ભ્રષ્ટાચાર નથી થયો કે ભૂલો નથી થઈ એવું પણ નથી. તેનો રાજકીય ફાયદો લેવામાં કોંગ્રેસ નિષ્ફળ ગઈ છે. રાજકીય વિશ્લેષકોના મતે ગુજરાતનો ઇતિહાસ રાજકીય આંદોલનનો રહ્યો છે. ગુજરાતમાં સત્તા પરિવર્તન અને માનવ માનસ પરિવર્તન સામે પ્રચંડ આંદોલનો થયા છે. આઝાદી પહેલા રાજકીય આંદોલનોમાં ગુજરાત મોખરે હતું ને ગુજરાતની તો સ્થાપના જ ઓગણીસો છપ્પનના મહાગુજરાત આંદોલનના કારણે શક્ય બની. ગુજરાતીઓને રાજકીય આંદોલનો દ્વારા જગાડી શકાય છે અને પરિવર્તન માટે તૈયાર કરી શકાય છે, પણ કોંગ્રેસ ઓગણીસો પંચાણું પછી બીજેપી સામે એવું કોઈ પ્રચંડ આંદોલન ઊભું કરી શકી નથી. બે હજાર સત્તરમાં પાટીદારોએ તેની સામેની પ્રચંડ આંદોલન કરીને પરિવર્તનની તક આપી હતી, પણ કોંગ્રેસે બડફા નેતાઓના કારણે એ તક વેડફી નાખી. રાજકીય વિશ્લેષકોની વાત સાચી છે અને ગુજરાતમાં થયેલા પ્રચંડ રાજકીય આંદોલનો પર નજર નાખીશું તો આ આ વાત આપને સારી રીતે સમજાશે, કારણ કે ગુજરાત સાથે આંદોલનનો જૂનો નાતો છે અને દશા અને દિશા બદલતા આંદોલનો રહ્યા છે. છેલ્લા ત્રણ દાયકામાં સૌથી મોટું રાજકીય આંદોલન હતું પાટીદાર અનામત આંદોલન.
અને આંદોલન ખૂબ ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યું. કોંગ્રેસ આંદોલનનો ફાયદો લઈ ન શકી અને એના પરિણામો એને ભોગવવા પડ્યા. ઓગણીસો પંચાણુંથી ગુજરાતમાં જામેલી બીજેપીને હારની નજીક આ આંદોલનો લાવી દીધી હતી. મજબૂત મત બેંક મનાતા બહુમતી પટેલો બીજેપીથી જાણે અલગ થઈ ગયા હતા. બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં બીજેપીને સૌથી મોટો ફટકો પડ્યો હતો. એકસો બ્યાસી બેઠકોમાંથી નવ્વાણું બેઠકો જ માત્ર બીજેપી જીતી શકી હતી અને આવું ઓગણીસો પંચાણું પછી પહેલીવાર બન્યું હતું. રાષ્ટ્રીય સ્તરે તેની વ્યાપક અસરો પણ જોવા મળી હતી. સ્થિતિ એવી ઊભી થઈ કે આંદોલનના કારણે કેન્દ્ર સરકારે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં દસ ટકા અનામતની જોગવાઈ કરી અને તેની પાછળ જવાબદાર હતું પાટીદાર અનામત આંદોલન. હાર્દિક પટેલે બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન સમિતિ એટલે કે પાસ બનાવીને સવર્ણ મનાતા પાટીદારોને અનામતની માગણી સાથે આંદોલન શરૂ કર્યું. ત્યારે બીજેપીએ તેને ગંભીરતાથી નહોતું લીધું, પણ હાર્દિકે યુવા પાટીદારો અને સોશિયલ મીડિયા મારફતે બીજેપીની બૂંદ બેસાડી દીધેલી. પાટીદાર અનામત આંદોલને બે હજાર પંદરની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વ્યાપક અસર કરી હતી ને બીજેપીને ભોંય ભેગી કરી હતી. પટેલોએ અનામતની માગણી સાથે આંદોલન કર્યું અને તેને કચડી નાખવા માટે આનંદીબેન પટેલ સરકારે સખ્તાઈ બતાવી દેતા તેના પટેલો પણ ભડક્યા હતા. આંદોલનની વધુ વિગતો અમે તમને આપીએ, કારણ કે આંદોલને ઘણા સમીકરણો બદલ્યા હતા. દશા અને દિશા બદલતા આ પાટીદાર અનામત આંદોલન પચીસ ઓગસ્ટ બે હજાર પંદરના રોજ હાર્દિક પટેલની આગેવાનીમાં શરૂ થયું હતું. હાર્દિક પટેલે જીઆઈડીસી ગ્રાઉન્ડમાં જંગી જાહેર સભા સંબોધી હતી અને આ જંગી જાહેર સભામાં મોટી સંખ્યામાં પાટીદારો એકઠા થયા હતા. સ્થિતિ એવી ઊભી થઈ કે પાટીદાર નેતાઓની ધરપકડ કરાતા પાટીદાર સમાજ ભભૂકી ઉઠ્યો. તે સમયે તત્કાલીન સરકારે આંદોલનના નેતાઓ સામે રાજદ્રોહના કેસ કર્યા અને તેની અસર ક્યાં થઈ તો તેની અસર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જોવા મળી અને આક્રોશનો પડઘો અહીં પડ્યો.
બીજેપીએ છ મહાનગરપાલિકા તો જીતી, પરંતુ એકત્રીસ જિલ્લા પંચાયતમાંથી ત્રેવીસ ગુમાવવી પડી. બસો ત્રીસ તાલુકા પંચાયતમાંથી એકસો ઓગણસિત્તેરમાં કોંગ્રેસની જીત થઈ. બે હજાર સત્તરની ચૂંટણીમાં હાર્દિક પટેલે કોંગ્રેસને ખુલ્લો ટેકો આપ્યો અને બીજેપીએ બે હજાર સત્તરની આ ચૂંટણીમાં માત્ર નવ્વાણું બેઠક જીતી, તો કોંગ્રેસના ફાળે આવી સિત્યોતેર બેઠક. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે તેની અસર જોવા મળી. બીજેપીને મોટો ફટકો સૌરાષ્ટ્રમાં પડ્યો, પંદર બેઠકો ઘટી ગઈ. એટલું જ નહીં, ચાર શહેરોની એટલે કે અમદાવાદ, બરોડા, સુરત અને રાજકોટના પંચાવન બેઠકોમાંથી બીજેપીના ફાળે માત્ર તેતાળીસ બેઠકો ગઈ. કોંગ્રેસે બાર સીટથી જ અહીં આ બેઠકો પર સંતોષ માનવો પડ્યો. તો ગ્રામ્ય વિસ્તારની એકસો સત્યાવીસ જે બેઠકો છે તેમાંથી કોંગ્રેસને એકોતેર અને બીજેપીને છપ્પન બેઠકો મળી હતી. એટલે કે અનામત આંદોલનની અસર હતી. કોંગ્રેસે છેલ્લા બે દાયકામાં શ્રેષ્ઠ દેખાવ કરતા પોતાના સાથી પક્ષો સાથે એક્યાસી બેઠકો જીતી, પણ સરકાર રચવામાં તેનો ટૂંપનો ટૂંકો પડી ગયો. હાર્દિક પટેલના કારણે કોંગ્રેસે સૌરાષ્ટ્રમાં શાનદાર દેખાવ કરીને ત્રીસ બેઠકો જીતી. અલ્પેશ ઠાકોરના કારણે બનાસકાંઠામાં અને પાટણમાં કોંગ્રેસને જબરદસ્ત સફળતા મળી. કોંગ્રેસના કહેવાતા દિગ્ગજ નેતાઓએ તેને હરાવી દીધી અને કોંગ્રેસના ચાર દિગ્ગજ નેતા માંડવી કચ્છથી શક્તિસિંહ ગોહિલ, ડભોઈથી સિદ્ધાર્થ પટેલ, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા અને વ્યારાથી તુષાર ચૌધરી ઉપરાંત પંદર જેટલા વર્તમાન ધારાસભ્યો હારી જતા કોંગ્રેસ સત્તાથી વંચિત રહી. કોંગ્રેસ માટે ફરી બેઠા થવાનો મોટી તક હાથમાંથી જાણે સરકી ગઈ, જ્યારે બીજેપીએ આ પીછેહટમાંથી બોધપાઠ લઈને લોકસભાની બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પહેલા જાન્યુઆરીમાં ઈડબ્લ્યુએસ અનામત આપીને તમામ સવર્ણોને સાચવી લીધા હતા, કારણ કે આંદોલનમાંથી બેઠા થવું જરૂરી હતું. ન માત્ર પાટીદાર અનામત આંદોલન પણ નવનિર્માણ આંદોલન પણ એક મહત્વનું હતું. ગુજરાતના રાજકારણનું સૌથી પહેલું મોટું રાજકીય આંદોલન નવનિર્માણ આંદોલન હતું. જયપ્રકાશ નારાયણે આખા દેશમાં ભ્રષ્ટાચાર સામે આંદોલન શરૂ કરવાની પ્રેરણા આપી અને આ આંદોલન એ હદે પ્રચંડ બન્યું કે દેશમાં પહેલીવાર બિન કોંગ્રેસી સરકારના રચનાનો તખતો ઘડાયો. નવનિર્માણ આંદોલનને સમજવા થોડોક ઇતિહાસ જાણવો જરૂરી છે, કારણ કે તેનાથી જ આપણને ખ્યાલ આવશે કે આખરે આંદોલન કયા પ્રકારનું હતું.
કોંગ્રેસના ઓગણીસો ઓગણસિત્તેરમાં ભાગલા થયા એટલે કોંગ્રેસ આર અને સંસ્થા કોંગ્રેસ એમ બે કોંગ્રેસ અસ્તિત્વમાં આવી. ઇન્દિરા ગાંધીએ કોંગ્રેસ આર એટલે કે કોંગ્રેસ રિક્સિવિઝેશન અને મોરારજી દેસાઈએ કોંગ્રેસ ઓ એટલે કે ઓર્ગેનાઇઝેશન કોંગ્રેસના કરતા હરતા હતા. મોરારજીની કોંગ્રેસ સંસ્થા કોંગ્રેસ કહેવાય, જ્યારે ગુજરાત ઇન્દિરા ગાંધીને પડખે રહ્યું. ઓગણીસો બોતેરની વિધાનસભા ચૂંટણીમાં એકસો અડસઠમાંથી એકસો ચાલીસ બેઠકો કોંગ્રેસે જીતી. ઇન્દિરા ગાંધીએ તે સમયે ઘનશ્યામ ઓઝાને મુખ્યમંત્રી બનાવ્યા. ચીમનભાઈએ ઓગણીસો તોતેરના જૂનમાં કોંગ્રેસમાં બળવો કરાવ્યો. સમર્થક ધારાસભ્યો સાથે પંચવટી ફાર્મમાં તેઓ જતા રહ્યા અને તે જ દરમિયાન ઓગણીસો તોતેરના જુલાઈમાં ચિમનભાઈ પટેલને ગાદીએ બેસાડવા પડ્યા, કારણ કે સત્તા સાચવવાની હતી. ચિમનભાઈ ગાંધી ગાદી પર તો બેઠા, પરંતુ ઇન્દિરાએ તેમને દાઢમાં રાખ્યા અને ચાર મહિના પછી જ વિદ્યાર્થી નેતાઓને આગળ કરીને એક મોટું આંદોલન કરાવ્યું. અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજમાં ફૂડ ફીમાં વીસ ટકાનો વધારો કરાયો અને વિદ્યાર્થીઓએ આ જ વીસ ટકાના મુદ્દાને હડતાલના સ્વરૂપમાં એક મોટું રૂપ આપ્યું. તે સમયે ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. ચિમનભાઈ પટેલ સરકાર સામે થયા અને ભ્રષ્ટાચારના આક્ષેપો તેમની સામે લાગ્યા. તે સમયે વિદ્યાર્થી, વકીલો અને પ્રોફેસરોની એક સમિતિ બનાવાઈ અને શરૂ થયું નવનિર્માણ આંદોલન. આંદોલન ધીરે ધીરે આખા રાજ્યમાં ફેલાઈ ગયું અને ગુજરાતના અનેક શહેરોમાં તે સમયે કર્ફ્યુ લાદવો પડ્યો. આંદોલનમાં સો કરતા વધારે લોકોના મોત પણ થયા હતા. ચિમનભાઈ પટેલ સામે હતો ભારે આક્રોશ, એટલે તેમની સત્તા પણ ડગમગતી હતી. આઠ ફેબ્રુઆરી ઓગણીસો ચુમ્મોતેરમાં ચિમનભાઈ પટેલને આ જ નવનિર્માણ આંદોલનના કારણે રાજીનામું આપવું પડ્યું. ગુજરાતમાં તેમણે રાજીનામું આપતા રાષ્ટ્રપતિ શાસન લાદી દેવામાં આવ્યું.
એટલે કે ઇન્દિરા ફરી કોંગ્રેસની સરકાર રચાય એવું ઈચ્છતા હતા, પણ નવનિર્માણ સમિતિના દબાણના કારણે ધારાસભ્યોએ રાજીનામા આપવા માંડ્યા હતા. વિધાનસભાનું કરવું પડ્યું હતું વિસર્જન. નવનિર્માણ આંદોલન પછી ગુજરાતમાં ઓગણીસો પંચોતેરની દસમી જૂને વિધાનસભાની ચૂંટણી થઈ ને પહેલીવાર કોંગ્રેસની અહીં હાર થઈ. ચૂંટણીમાં કોંગ્રેસ અને સંસ્થા કોંગ્રેસ એમ બે મુખ્ય પક્ષ હતા, પણ કોઈને સ્પષ્ટ બહુમતી ન મળી. કોંગ્રેસે એકસો બ્યાસીમાંથી પંચોતેર બેઠકો જીતી હતી, પણ બહુમતી માટે તેનો પનો ટૂંકો પડી ગયો હતો. સંસ્થા કોંગ્રેસે છપ્પન બેઠકો જીતી હતી અને એ બહુમતીથી દૂર હતી. તે સમયે જનસંઘે અગિયાર બેઠક જીતીને રંગ રાખ્યો હતો. એટલે આંદોલનો દશા અને દિશા બદલી શકે છે. આ જ મુદ્દે આગળ પણ વાત કરીશું, પણ સમય થયો છે હાલ એક નાનકડા બ્રેકનો. કેશુભાઈ પટેલ, સુરેશ મહેતા, મકરંદ દેસાઈ, કાશીરામ રાણા, અરવિંદ મણિયાર, અશોક ભટ્ટ, ગાભાજી ઠાકોર, લેખરાજ બચાણી વગેરે પછીથી ભાજપના ધુરંધર બનેલા નેતાઓ પહેલીવાર ધારાસભ્ય બન્યા. ચિમનભાઈ પટેલના કિસાન મજદૂર લોકપક્ષને બાર બેઠકો જીતી હતી અને સંસ્થા કોંગ્રેસ, જનસંઘ અને ક્રિમલોપે જનતા મોરચે બનાવીને સંસ્થા કોંગ્રેસના બાબુભાઈ જશભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવ્યા હતા અને આ રીતે ગુજરાતમાં પહેલી બિન કોંગ્રેસી સરકાર રચાઈ. ગુજરાતના ભ્રષ્ટાચાર વિરોધી નવનિર્માણ આંદોલનમાંથી પ્રેરણા લઈને જયપ્રકાશ નારાયણે આખા દેશમાં ભ્રષ્ટાચાર સામે આંદોલન શરૂ કર્યું. ઇન્દિરા ગાંધીની રાયબરેલી લોકસભા બેઠક પરથી ચૂંટણીને ગેરકાયદે ઠેરવતો ચુકાદો ઓગણીસો પંચોતેરમાં આવ્યો પછી ઇન્દિરાએ કટોકટી લાદી દીધી હતી. પણ કટોકટી પહેલા બિહારમાં જયપ્રકાશ નારાયણે ભ્રષ્ટાચાર સામે આંદોલન શરૂ કર્યું હતું. આ આંદોલન રાષ્ટ્રવ્યાપી બન્યું હતું. બિહારની કોંગ્રેસ સરકાર સામે શરૂ થયેલું આંદોલન ઇન્દિરા ગાંધી સામેના ભ્રષ્ટાચાર સામેનું એક સૌથી મોટું આંદોલન બની ગયું. જયપ્રકાશ નારાયણે દિલ્હી આવીને હુંકાર કર્યો કે સિંહાસન ખાલી કર્યો કે જનતા આતી હૈ.
લોકોએ આ લલકારને વધાવી લીધો અને દેશમાં પ્રચંડ આંદોલન શરૂ થઈ ગયું. કટોકટી લદાતા ઇન્દિરાએ સત્તાના જોરે આ આંદોલનને કચડી નાખ્યું, પણ એ પહેલા કોંગ્રેસની હારનો તખતો તૈયાર થઈ ગયો હતો. ઇન્દિરાએ કટોકટીની કિંમત ઓગણીસો સિત્તોતેરની લોકસભાની ચૂંટણીમાં હાર સાથે ચૂકવી અને દેશમાં પહેલીવાર મોરારજી દેસાઈના નેતૃત્વમાં કોંગ્રેસી સરકાર રચાઈ. આ સરકારનો તખતો ગુજરાતના નવનિર્માણ આંદોલનમાં ઘડાયો હતો, કારણ કે દશા અને દિશા બદલતા આ આંદોલન હતા. રાજકારણમાં ત્રીજું મોટું રાજકીય આંદોલન કયું હતું તો એની હવે વાત કરીએ. ઓગણીસો એંસીના દાયકામાં અનામત વિરોધી આંદોલને એક મોટો લલકાર પર ફેંક્યો. ગુજરાતમાં ઓગણીસો એક્યાસી, ઓગણીસો પંચ્યાસી એમ બે વાર અનામત આંદોલન થયું. આંદોલનોએ ગુજરાતમાંથી કોંગ્રેસનો કાયમ માટે જાણે કાંટો જ કાઢી નાખ્યો. ગુજરાતના અનામત આંદોલનને માધવસિંહ સોલંકીને જાણે ભૂતકાળ બનાવ્યા. માધવસિંહ અનામત આંદોલનની કિંમત પોતાની ગાદી ગુમાવીને તેમણે ચૂકવી હતી. કોંગ્રેસ ઓગણીસો પંચ્યાસી પછી ગુજરાતમાં કદી ચૂંટણી ન જીતી શકી અને અહીંથી જ ગુજરાતની જ માં જાણે કોંગ્રેસની પડતી શરૂ થઈ. ગુજરાતમાં અનામત આંદોલનનો તખતો ઓગણીસો બોતેરમાં ઘડાઈ ગયો હતો. હવે સીએમ ઘનશ્યામ ઓઝાએ ઓગણીસો બોતેરમાં અનામતનું કાર્ડ ખીલીને સામાજિક તથા આર્થિક રીતે પછાત વર્ગો નક્કી કરવા બક્ષી પંચની રચના કરી. બક્ષી પંચે ઓગણીસો ચુંવોતેરમાં રિપોર્ટ સોંપ્યો. તેમાં ગુજરાતની ત્ર્યાસી જ્ઞાતિઓ માટે દસ ટકા અનામતની ભલામણ એ સમયે કરવામાં આવી હતી. રાષ્ટ્રપતિ શાસન હતું, તેથી કશું થઈ ના શક્યું. ઓગણીસો પંચોતેરની ચૂંટણીમાં કોંગ્રેસની હાર પછી જનતા મોરચાના બાબુભાઈ જશભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા. બાબુભાઈના વિજયમાં સવર્ણોનું યોગદાન સૌથી મોટું હતું, તેથી બાબુભાઈએ આ રિપોર્ટનો અમલ ન કર્યો. ઓગણીસો પંચોતેરમાં ઇન્દિરાએ કટોકટી લાદી, તેના એક વર્ષ પછી બાબુભાઈની સરકારને ઘર ભેગી કરીને રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું. છ મહિના સુધી રાષ્ટ્રપતિ શાસન રહ્યું. પછી માધવસિંહ સોલંકીની તાજપોશી થઈ. માધવસિંહે બક્ષી પંચનો અહેવાલ સ્વીકારવાની જાહેરાત કરીને દસ ટકા અનામતની જાહેરાત કરી. અમલ કરાય એ પહેલા ઓગણીસો સિત્યોતેરમાં કોંગ્રેસ લોકસભાની ચૂંટણીમાં હારી ગઈ.
અને મોરારજી દેસાઈ બન્યા પીએમ. મોરારજીએ માધવસિંહને ઘર ભેગા કરીને બાબુભાઈને પાછી ગાદીએ બેસાડ્યા અને તેમની પાસે ઓબીસી માટે દસ ટકા અનામતનો અમલ કર્યો અને તેના વગર છૂટકો ન હતો. આ રીતે ગુજરાતમાં ઓગણીસો ઇઠ્યોતેરમાં એસસી બીસી માટે અનામતનો અમલ, આ અનામત દસ ટકા જ હતી, તેથી ઉહાપો ન થયો. બીજી તરફ કોંગ્રેસે ગુજરાતમાં ફરી બેઠા થવા ઓગણીસો ઓગણ્યાસીમાં ચાંદોદ કરનાળીમાં મળેલી કોંગ્રેસની કારોબારીમાં ખામ થિયરીનો સ્વીકાર કર્યો અને આ ખામ થિયરીમાં ઓગણીસો એંસીની ચૂંટણીમાં આ ખામ થિયરીનો ઉપયોગ કરવામાં આવ્યો અને ખામ થિયરીના કારણે જ માધવસિંહ પાછા ગાદી પર બેઠા. ઓબીસી અનામત દસ ટકાથી વધારીને અઠ્યાવીસ ટકા કરાઈ અને ગુજરાતમાં અનામત વિરોધી આંદોલન શરૂ થયું. આખું ગુજરાત આ આંદોલનના કારણે ભડકે બળ્યું અને છ મહિના સુધી સ્કૂલો બંધ રહી હતી. અમદાવાદ સહિતના મોટા શહેરોમાં ભારે હિંસા પણ એ સમયે થઈ હતી અને આ હિંસામાં સોથી વધુ લોકોના જીવ ગયા હતા. સ્થિતિ ઊભી થતા માધવસિંહે પારોઢના પગલાં ભરીને અનામતનો અમલ મોકૂફ રાખ્યો. માધવસિંહે ઓગણીસો બ્યાસીમાં જસ્ટિસ રાણે પંચ બનાવ્યું અને ઓગણીસો ત્ર્યાસીમાં જસ્ટિસ રાણે રિપોર્ટ આપ્યો અને આ રિપોર્ટમાં જ્ઞાતિના બદલે આર્થિક આધાર પર અનામતની ભલામણ થઈ. માધવસિંહે પછાત વર્ગ માટે અઠ્યાવીસ ટકા અનામત જાહેર કરી. જાહેરાતના કારણે ફરી આંદોલન શરૂ થયું. માધવસિંહે હરુભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને એક સમિતિની રચના કરી અને સમિતિએ બસો ત્ર્યાસી જ્ઞાતિઓને અનામતની ભલામણ કરી. એટલે માધવસિંહે આ ભલામણ સ્વીકારીને જાન્યુઆરી ઓગણીસો પંચ્યાસીમાં વિધાનસભાની ચૂંટણી પહેલા જાહેરાત કરી કે ગુજરાતમાં ફરી તેમની સરકાર આવશે તો આ ભલામણનો તાત્કાલિક અમલ કરશે. ઓગણીસો પંચ્યાસીની ચૂંટણી ઇન્દિરાની હત્યાના મોજા પર લડાયેલી હતી, તેથી કોંગ્રેસે ગુજરાતમાં એકસો બ્યાસીમાંથી એકસો ઓગણપચાસ બેઠકો કબજે કરી. માધવસિંહે આ સફળતાનો એવો અર્થ કાઢ્યો કે લોકોએ અનામતની જાહેરાતને વધાવી છે. ઓગણીસો પંચ્યાસીના માર્ચમાં ફરી મુખ્યમંત્રી બનતા જ ઓબીસી માટે અઠ્યાવીસ ટકા અનામતની જાહેરાત કરી. તેના કારણે આખું ગુજરાત ભડકે બળ્યું. છ મહિના સુધી ચાલેલા આંદોલનમાં ગુજરાતમાં જે તબાહી થઈ તેવી તબાહી પહેલા કોઈ આંદોલનમાં થઈ ન હતી.
કારણ કે આંદોલન દશા અને દિશા બદલનારું હતું. અમદાવાદ સહિતના શહેરોમાં કોમી તોફાન ફાટી નીકળ્યા. ગુજરાતના બીજા શહેરોમાં પણ તોફાનો થયા. બસો પચાસ કરતા વધારે લોકોના તે સમયે જીવ ગયા. રાજીવ ગાંધીએ માધવસિંહને હટાવી અમરસિંહ ચૌધરીને મુખ્યમંત્રી બનાવ્યા. અનામત આંદોલન ગુજરાતના રાજકારણમાં ટર્નિંગ પોઈન્ટ છે. આંદોલનના કારણે ગુજરાતમાં બીજેપીનો પણ જાણે ઉદય થયો છે. મુસ્લિમ તે સમયે બેફામ બન્યા. શહેરી વિસ્તારોમાં તેમનો ખોફ પેદા થયો અને લતીફ જેવા ડોન ગુજરાતમાં થયા. ગુજરાતના સૌથી મોટા ડોન લતીફ બની ગયો. કોંગ્રેસની સરકારે તેમની સામે આંખ આડા કાન કર્યા અને બીજેપીએ આ જ ગુંડાઓ સામે અવાજ ઉઠાવતા હિન્દુઓ બીજેપી તરફ ઢળ્યા. અમદાવાદ સહિતના શહેરોમાં થયેલા કોમી તોફાનોમાં મુસ્લિમોએ હિન્દુઓની હત્યાઓ કરીને કોંગ્રેસની સરકારે કશું ન કર્યું હોય તો હિન્દુવાદ ઉગ્ર બન્યો અને કોંગ્રેસના પતનનું મુખ્ય કારણ બન્યું. આંદોલનના કારણે સવર્ણો ભાજપ તરફ વળ્યા. સવર્ણો બીજેપીની વફાદાર મતબેંક બની ગયા છે, જેને કોંગ્રેસ કદી તોડી ન શકે. ઓગણીસો પંચ્યાસીના અનામત આંદોલન પછી ઓગણીસો સત્યાસીથી રામ.